ભાઈઓ, બંધુ, માતાઓ, બહેનો, પ્રેમપૂર્વક મારા નમસ્કાર. અને બાડીએમાં આવ્યો અહીંયા લગ્ન પ્રસંગ મેં વરજંગભાઈ જે ઘરે ગોપાલ જે લગ્ન, તો મા સોનલજી હાજરી. કચ્છી ભાષા મેં બહુ સારા આલભાઈ પૂછી ગયા, ડાયોભાઈ પૂછ્યા. એને મેં બારાળી જી કચ્છી ને કચ્છ જી કચ્છી में થોડો ઘણો તફાવત હોય, કદીક સમજે મેં થોડી ઘણી મિસ્ટેક થઈ ગઈ. એટલે આમ ગુજરાતીમાં પૂછંદો કે કે ગુજરાતીમાં બધા સમજી શકે, કચ્છીમાં થોડી ઘણી તફાવત થઈ વઞે કે એ કયો શબ્દ હો ને કો. અને ચારણી વિશે બહુ ડાયાભાઈ તો અતિ સુંદર પૂછ્યા. તો ચારણે જે પરંપરા અને જે વારસાગત એ છેઠ કાગ બાપુ લગ્ન આવે, છેલ્લે એનો પણ નીચા દાદ બાપુ લગ્ન આવે, કોઈ દાદ લગ્ન. તો મુંજે આજ ચારણ વિશે તો ખૂબ પૂછ્યું જાય, ચારણ વિશે નહીં પૂછ્યું, પૂછણું નહીં, મુંજે કંઈક બેવ પૂછણું, રામાયણ વિશે થોડુંક પૂછણું. કારણ કે કાગ બાપુ ચોય ચારણ સૌ સરસ્વતી સેવે ને ગીત રામાયણ ગાય. સરસ્વતી જો ઉપાસક હોણો ખપે ચારણ, ચારણ સરસ્વતીનો ઉપાસક હોવો જોઈએ અને એના કઠ ઉપર રામાયણના ગીત ગાતા હોવો જોઈએ. તો રામાયણ તુલસીદાસ બારસો પાનાનો ગ્રંથ રચી અને એમ કહેતો હોય, કવિ ના હું ના ચતુર કહાવું, મતિ અનુરૂપ રામ ગુણ ગાવું. હકડો વક્તા, એક વક્તા, એક શ્રોતા અને એક લેખક, ત્રણેય છે ને સ્વતંત્ર છે, સ્વતંત્ર. એના ઉપર કોઈનું દબાણ નથી. જ્યાં જ્યાં મતિ પૂગે ને ત્યાં લગી એ કવિ લખે. અને વક્તા બોલતો હોય તો મકાન બનાવે, એમાં આર્યા જારિયા કાંધીઓ ને બાંધીઓ ને બધું નાખે, શું કરવા સારું લાગે તે સારું. એ સ્વતંત્ર છે. તમે બધા શ્રોતા બેઠા છો એ સ્વતંત્ર છે. રાખવાનું રખાય, બાકી બારોબાર. આમાંથી કોઈ મેળ આવે એ લઈ લેવાય, બાકી બારોબાર. એ ત્રણ વસ્તુ સ્વતંત્ર છે. એટલે કહેવાનો અર્થ એ છે કે આના ઉપર જ્યાં જ્યાં જેની મતિ પૂગી ત્યાં લગી લખાણ કર્યું છે. મહાત્મા ઈશ્વરદાસજી, સ્વરૂપદાસજીને બધા વર્ણન કર્યું. કવિ કાગ એમ કહે છે, તુલસીદાસ એમ કીધું કે ભાઈ કવિ ના હું ના ચતુર કહાવું, મતિ અનુરૂપ રામ ગાણ રામ ગુણ ગાવું. તો કાગ બાપુ એમ કીધું, દરિયા તણું યા ક્યારો કર્યો, એનો કૂવો કેવડો હશે, ઈ કોસ યા કણનાર ખેડૂત ક્યાં બેઠો હશે, જાણવા જોવા તણી જખના જાગી બ્રહ્માંડને ભટકી, અંતે કવિ કે મતી મારી ઝટકી ગઈ. હથિયાર નાખી દીધા.
બ્રહ્માંડને ભટકી. બ્રહ્માજી શું કરે છે? કવિ કાંઈ કે મને ખબર છે, આ બધા બીબા બ્રહ્માજી બનાવે છે. વિષ્ણુ શું કરે છે એ ખબર છે. કીડીને કર્ણને હાથીને હારો વિષ્ણુ ભગવાન આપે છે. શિવ શું કરે છે એ ખબર છે, બધાનો સાર કરે છે. એ ત્રણનું સંચાલન કોણ કરે છે અહીંયા મતી અટકી ગઈ. એ ત્રણનું સંચાલન કોણ કરનાર? તુલસીદાસ કીધું એમ આ હથિયાર નાખી દીધા. રામાયણ એવો એક ગ્રંથ છે કે જેટલું ખોદો ને એટલું એમાંથી કાંઈક ને કાંઈક અઢળક સંપત્તિ નીકળે. આગળ ડાયાભાઈ વાત કરી મૃગલાની, રાવણની. મારે એક પાંચ મિનિટની તમને એ વાત એક સંભળાવી. એમ કહેવાય છે રામાયણમાં ધનુષ યજ્ઞ જે થયો અને એમાં રાવણને કુંભકર્ણને બધા ગયા હતા અને એ ધનુષ ઉપડ્યો નહીં, શ્રી રામ એને ભાંગી નાખ્યો અને રામને માતાજી વરમાળા પહેરાવી. તો એનો અર્થ એ થાય કે તુલસીદાસ અહીંયા પોતે જગ્યાએ રાખી છે કે અસલ સીતાજી અગ્નિમાં સમાઈ ગયા હતા, પડછાયો રાખ્યો હતો. પણ મેં કીધું કવિ અને વક્તા સ્વતંત્ર છે. હું તો એ માનું છું પડછાયો રાવણથી ન ઉપડે, એ પડછાયો ન ઉપડે, ઉપડી શું કરવા ગયો એ મુદ્દાની વાત છે. સીતા એટલે સાદી ભાષામાં, આપણી ભાષામાં કહું તો સીતા એ ભક્તિ, રામ એ જ્ઞાન અને લક્ષ્મણ એ વૈરાગ, આ ત્રણ પાત્ર થયા છે. પછી ચક્રવર્તી રાજા હોય એના દીકરાની જ કથા લખાય, સામાન્ય નીચે વર્ણની કોઈની કથા ન લખાય. કથા તો ચક્રવર્તીની લખાય, પ્રતીકતા રાખવું પડે. શ્યામ વિના વ્રજ સુનું લાગે, ઓ ધાયમ કોન વાવે રે, શ્યામ વિના વ્રજ સુનું લાગે. પાંજો સમરથ થાર્યો કવિ એમ કહેતું હોય કે શ્યામ વિના ગોપી અને કૃષ્ણનું પ્રતીક રાખી દીધું. આપણે ગોપીમાં કૃષ્ણમાં ઉલઝા રહ્યા, એ નથી, કંઈક બીજું છે. જીવ છે ને પુરુષ જાતિ છે, કાયા છે સ્ત્રી જાતિ છે. આના વિના વ્રજ સૂનું લાગ્યું. વ્રજની ઉપમા આને આપી છે, ઓમાં બહુ પડવા જેવું નથી. અને છેલ્લી બાકી છેલ્લી કડીમાં પૂરપ દીધી. સમરથ ચારણ કવિ રોવન લાગી બ્રજ કિનારી, સકલ જગત કાજ બિસારી, થાર્યો પ્રભુ ચરણ બલિહારી, દિલ મેં ધ્યાન લગાવો રે. ઘણા કે લગાવે, લગાવે ને લગાવો, વેન વોમાં બોરું ફરક.
ગોતી લેજે ગોતી લેજે ભીતર છે ક્યાં બહાર નથી, ઘટમાં વાગે ઘડિયાળ કાંડે બાંધી કાં ફરો, એ પુરુષોત્તમ કહે પ્રાણિયા ઘટ ભીતર જોયા કરો. બધું અંદર જ છે. આ વ્રજની યા સામની વાત છે. એવી રીતે રામાયણના પાના ઉચકીએ તો કઈ સીતા, કયો રામ અને કયા લક્ષ્મણની વાત છે. હું કહું છું પછાર્યો ન ઉપડે, ઉપડી ગયો શું કરવા? એનો હેતુ એ છે કે તણે લોકમાં જેનું શાસન હાલતો, સોનાનો જેનો કિલો, હવે એની આયુષને આ તેને કેમ આપીએ? વાલ્મીક રામાયણ આ તે રામાયણ બહુ રામચરિત્ર માથે પુસ્તકો લખાણા છે, એમાં જઈએ ને તો આપણે એમ ખબર પડે રાવણ અહીંયાથી છે એટલે અહીં લગી રાવણ હતો, એની આયુષ કેટલી હતી? એ રાવણને એક પણ પલે શાંતિની મેળી નહોતી. આટલું કર્યા છતાં ત્રણ લોકમાં શાસન હાલે. જમપુરીમાં વાલ્મીક રામાયણમાં લખ્યું, જમપુરીમાં વિજય ઘોષ બનાવ્યો હતો, જમરાજા મુઠ્ઠી વાળીને ભાગી ગયો હતો. અને એ રાવણ છેલ્લી બાકી કોઈ મહાપુરુષો પાસે જઈ એને એને કીધું કે આટલું બધું ભોગવા છતાં શાંતિ નથી તો શું કરવું? તે મહાપુરુષો કીધું શાંતિ સોનામાં નથી, શાંતિ પૈસામાં નથી, શાંતિ કોઈ વસ્તુ એમાં નથી, ઐશ્વર્યમાં. તો શાંતિ ભક્તિમાં છે. તો ભક્તિ ક્યાં છે? ભક્તિ તો કાંઈ આ મહેલોમાં ન હોય, એ તો ઝૂંપડામાં હોય. સીતાને ઝૂંપડો, સીતાને ક્યાં વન હતો? વન તો રામને હતો, સીતાને નહોતો. આ બહુ લાંબી વાત છે, સમય આધીન રહેવું જોઈએ. પાંચ મિનિટમાં તમને આ મારી વાત પૂરી કરવી છે. અને રાવણ પછી વિચાર કર્યો કે ભક્તિને વરવું તો શું કરવું પડે? તે કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, મોક્ષ, આ છ દુશ્મન તજી દેવા જોઈએ તો ભક્તિ વરે. એટલે એ આ છ દુશ્મનને એમ કીધું કે બહુ મને હેરાન કર્યા, પણ હવે નીકળો તમે, ભાગો, હવે મારે ભક્તિમાં જવું છે. અને એ તુલસીદાસ અને બધા જેટલા જેટલા સમર્થ મહાપુરુષો હતા ને એ મૂર્ખલાનું પ્રતીક બનાવી દીધું. એ દુશ્મન હતા ને એને તગડ્યા, જાઓ હવે, હવે મારે ભક્તિમાં વરવું છે. અને એ છ દુશ્મન નીકળ્યા પછી રાવણની બુદ્ધિનું પરિવર્તન થઈ ગયું કે હવે મારે ભક્તિમાં જવું છે તો સ્વરૂપ કેવો લઉં? સાધુનું સ્વરૂપ લીધું. અને કઈ કાગ લખે, રાવણ હાલ્યો વન મારે જેની ધ્યાન સીતાજીના તનમાં રામનું, અરે ચોર બનીને રે રે ઓલો રાવણ હાલ્યો વનમાં. રાવણની જે વીરતા, રાવણના જે પરાક્રમો, એ વાલ્મીક રામાયણમાં અહીંયા ડાયાભાઈ લખ્યું છે કે બ્રહ્માજીની ચોથી પેઢીએ રાવણ છે.
ખુદ બ્રહ્મા સર્જન કરે છે, એની ચોથી પેટીએ રાવણ છે. અને એ રાવણ એટલો બળવાન, એટલો સુરવીર, એટલો દાતાર, એટલો જ્ઞાની, એટલો વિજ્ઞાની, બધી જાતનું રાવણ પાસે હથિયાર હતા. પણ છેલ્લી બાકી આ વનમાં આવેલો તો એ સાધુનું સ્વરૂપ લીધું. હવે સાધુનું સ્વરૂપ લીધું તો અર્થ એવો થાય, કાગ એને તરત કાગની કલમને શું વખાણ કર્યું? કવિ ઘણા કે આ કવિ થયો છે, કવિ થવાની વસ્તુ નથી, કવિ જન્મે છે. અને કવિને કંઈક હજારો જન્મની પૂંજી હોય ને તો એ કવિ થઈને જન્મે, હજારો વર્ષની. એક પૂરપ દઉં તમને. કાગ બાપુ એક કવિતામાં પૂરપ દીધું, કૃષ્ણ અવતારમાં હું હતો, એને પૂરપ દીધું છે. મારી તારા કયા રે જન્મની રે જા કમાણી, એ નંદરાણી તારા આમાંગણા રે. આ ભજન ગાયું, કાગ બાપુ પદ બનાવ્યો, એમાં સારા સારા વક્તા બધા વાત કરીને બધું કીધું. છેલ્લી બાકી ત્યાં લગી કહી દીધું તારી બધી પતી ગઈ ઉઘરાણી. એક છેલ્લી કડીમાં, એક કડીને એક કડીમાં એક જ શબ્દમાં આખો બધું જીવન ચરિત્ર કાગનો છુપાણો છે. કાગ તારા ફળિયામાં એ રમે અણવાણું રે જી, તારે પગથિયે હરજો રે નહીં હું પાણું રે નંદરાણી તારા. આ કડી છે ને એ એમાં બધું જીવન ચરિત્ર કાગનું. તા કાગ તારા ફળિયામાં રમે અણવાણો. અહીં હું આવ્યો ન તો મારાથી કહેવાય કે હું ભાટિયા ભાડિયા ગયો હતો. આવ્યો હું તો જ લખાય. એ કીધું હું હતો તે દી ગોવાળિયા તપે ગોપ તરીકે ગમે હતો. અફસોસ એ વાતનો છે કે માણસ હતો, બધા પથ્થર બનીને પગથામાં ગોઠવાઈ ગયો તો પરિબ્રહ્મ નારાયણ માથે પગ દઈને હે ઓરડામાં જાત ધન્ય બની જાત. પણ કહેવાનો અર્થ ઈ પૂંજી હતી ને તઈ કાગ જન્મો હતો. ઈ કાગ એમ કહેતો હોય, ઝાડ હલે રે ત્યાં ઝબકી રે જાતો, થરથર થાતો એના મનમાં. રાવણની મેં કીધું સુરવીરતા પરાકાષ્ઠા કેવી હતી, પણ પરિસ્થિતિ રાવણની કેવી બની? ખાલી આમ કાંઈ ખડખડાટી થાય, નકર રાવણ હાલે ને ધરતી ઉપર જઈ દસે દિગપાળ હાલક ડોલક થતા હો. ઉત્તર દક્ષિણ પૂર્વ પક્ષી ઈશાન અગ્નિ વાયવ્યો નૈઋત્યો આકાશ ને પાતાળ, આ દસ દિગપાળના આધારે પૃથ્વી જે ટકી રહી છે એ દિગપાળને એમ થતું હોય કે રાવણ પગ મૂકે છે વજનથી છેડો છટકી ન જાય.
ઈ રાવણની પરિસ્થિતિ, ઝાડ હલે રે ત્યાં ઝબકી રે જાતો, થરથર થાતો એના મનમાં. વીરતા એની પછી હાલી રે નીકળી, ભે ભરાણું એના મનમાં રામનું. ચોર બનીને રે રાવણ હાલ્યો વનમાં. આ પરિસ્થિતિ રાવણને થઈ. આની કોર માતાજી વિચાર કર્યો કે પાત્ર બરાબર છે, હવે વરવાનો ટાઈમ છે, હવે વિલંબ ન કરાય, રાવણને વરી જવું પડે. અર્થ એ વચમાં બાધક એ વસ્તુ હતી કે રામ છે જ્ઞાન છે, લક્ષ્મણ છે વૈરાગ છે. તો કોઈને સીધો જ્ઞાન થાય ને સીધો કોઈને વૈરાગ થાય નહીં. પ્રથમતા ક્યાંક આવી ધર્મસભા હોય, ભજન કીર્તન હોય, ક્યાં કથા વાલતી હોય, એમાં જઈએ ને એટલે શું કહેવાય, ભક્તિમાં વૈરાગ. પછી ઘટના શું બને, એમાં કોઈક વક્તા સારા હોય, કોઈ ભૂદેવો સારા હોય અને એનું વક્તવ્ય રજૂ કરતા એને એમાં હરિશ્ચંદ્ર મહારાજનો પ્રસંગ આવે કે શેઠ સગાળશાનો આવે અને એ કરુણતા લઈ આવે અને આંખમાંથી આંસુ સરી પડે ને તો અહીં સમજી જાઉં વૈરાગ આવી ગયો, ત્યાં વૈરાગ આવ્યો. અને વૈરાગ જેને આવે અર્જુનભાઈ, એને પછી જ્ઞાન થાય, આ કરાય ને આ ન કરાય, આ કરાય ને આ ન કરાય, આ કરાય ને આ ન કરાય. એટલે એને પછી જ્ઞાન થાય. જ્ઞાન થયા પછી શું થાય કે પછી એ થાય કે રજોગુણ, તમોગુણ, સતોગુણ, ત્રણ ગુણથી પર થઈ જાય. તો અહીંયા આ બે બાધક, માતાજીની ઉતાવળ, રાવણને ભક્તિ રૂપે વરવા માટે, પણ આ બે બાધક બને એટલે માતાજીએ એમ કીધું કે ઓલો સોનાનો મરગલો છે ને એને મારી આવો અને એનો કંચવો બનાવીને મારે પહેરવું છે. હવે રામાયણની ગરીમાં ગઈ, સોનાનો ક્યાં હું અયોધ્યામાં ઓછો હતો તો ગાડા ભરીને ભેગા લઈ આવવા હતા ને. બીજા નંબરની વાત, માં કઈ કઈએ વચન લીધું તો એમ કીધું તો વલકલ ધારણ કરીને રહેવાનું. અને અહીંયા વલકલ ધારણ કંચવો બનાવવાની, સોનાનો કંચવો બનાવવાની વાત થઈ તો રામાયણની ગરિમા તૂટી ગઈ. પણ છતાં પરિબ્રહ્મ નારાયણ આપણે કહેતા હોઈએ રામને, એ ગદમની પાછળ બકરી હાલે એમ રામ હાલી નીકળ્યો. લ્યો, એ મુરુગલાને મારવા. તો એને એ ખબર ના પડે કે આપણે વાંથી રઘુકુળ રીત સદા ચલી આઈ પ્રાણ જાય ઓર બચન ન જાય. આ આ શું કરવા આવ્યા છે, શું કરી રહ્યા છે? વિચારી કર્યું કે ભક્તિની મારી ગેરહાજરી જોઈએ છે, હવે મારાથી અહીં ન રહેવાય.
રામ ગયા પછી વૈરાગ રહ્યો, અને વૈરાગ રહ્યા પછી માતાજી વિચાર કર્યો કે હજી આ સીધે સીધો કોઈને જ્ઞાન ન થાય, વૈરાગ ન થાય. એટલે લખનને એમ કીધું કે એ લખન જા, તારો ભાઈ કાંઈક સંકટમાં છે ને એના મારા કાન ઉપર અવાજ સંભળાય છે, તું એની પાછળ જા. લખન એમ કીધું કે માં, એક વખત અંદરથી નામ જે લઈ લઈએ ખાલી એના એના લાખો સંકટ દૂર થઈ જાય, એને સંકટ ન હોય, એને સંકટ જ ન હોય. અને ભક્તિ કટાક્ષ શબ્દ વાપર્યા, તારી દાનત ખરાબ નથી થઈ ને. અને વૈરાગને થયું કે હવે મારી પણ અહીં ગેરહાજરી જોઈ છે, હવે મારે અહીં નહીં રહેવાય. અને લક્ષ્મણ ત્યાંથી ગયા પછી છેલ્લી બાકી હાલતા વહેલા આપણે કહીએ લક્ષ્મણ રેખા, લક્ષ્મણ રેખા નહોતી, જ્ઞાનની વૈરાગની રેખા દોરી કે બહુ ઉતાવળા થાવ છો, જાક જોજો પાત્ર બરાબર છે, જાક જોજો. અને એ રેખા દોરી અને જેવો લક્ષ્મણ અહીંથી ગયો અને સાધુના વેશમાં આવ્યો, અલખ નિરંજન ભિક્ષાન દે મૈયા કહીને ઊભો રહ્યો, પણ રેખાથી બહાર. હવે સાધુ થયો એનો અર્થ ભક્તિ કેમ વૈરી, એક જ મિનિટ. સાધુની જમાત બેઠી હોય અર્જુનભાઈ, ત્યાં જઈને એમ ન કહેવાય કિતના મૂર્તા હે, કિતની મૂર્તિ હે. મૂર્તિ એટલે બસ સ્ત્રી, ખલાસ. કામ ક્રોધ મદ લોભ મોહ મોક્ષ આ છોય જે તજેલો હોય એને સાધુ કહેવાય. એટલે આવીને ઊભો રહ્યો અને ભિક્ષાંતે કરીને ઊભો રહ્યો, પણ માતાજી જાણે કે હવે પલ પલ વિલંબ વિલંબ કરવું છે ને યોગ જેવું છે, અને જ્ઞાનની વૈરાગની રેખા તોડી અને વહી ગઈ. એક જ ભક્તિ લંકામાં ગઈ અર્જુનભાઈ, અને સરગની સંપત્તિ સડસડાટ લંકામાં, વૈકુંઠની સંપત્તિ સડસડાટ વૈકુંઠમાં, કૈલાસની સંપત્તિ સડસડાટ વૈકુંઠમાં, એટલે લંકામાં. લંકા એટલે દાખલા તરીકે તેદી નામ લંકા જ હતો, પણ એક ભગવતી ગયા પછી એના ઉપર નામ બદલી ગયું, શ્રીલંકા બની ગઈ. વાલ્મીક રામાયણના પાના ખોલીએ તો થાય કે જાંબુવત કોણ છે? જાંબુવત રીછનું કીધું છે, પ્રતીક દીધું છે. હવે જાંબુવત ખુદ બ્રહ્માજી છે. આપણે હનુમાનજી કોણ છે? શિવનો અગિયારમો રુદ્ર હનુમાનજી પણ શિવનો અવતાર. જેટલા રીછ વાંદરા છે ને બધા દેવતા છે એમ વાલ્મીક રામાયણ એમ કહે છે.
એ બધી સંપત્તિ લંકામાં વહી ગઈ, એક જ ભક્તિ ગયા પછી. એટલે તુલસીદાસ કીધું, જન હૃદય ભગતિ નયાની જીવત નરઈ સબ સમાન. જેના હૃદયની અંદર ભક્તિ વાસ ન કર્યું જીવતો માણસ છે, બાકી સબ સમાન છે. જન કાન હરિ કથા નહીં સુના અરદ બોરિંગ સમા. જેના કાનમાં હરિકથા કીર્તન ભગવાનના ભજન નથી સાંભળ્યા એ સર્પના ડર માફક છે. જન નૈન સંત નહીં દેખા એ લોચન મોર પંખ લેસા. એટલે કહેવાનો અર્થ એ છે, અમુક અંદર રામાયણમાં જઈને ખોલીએ ને કાંઈ ખોજીએ તો મને આ દેખાણું, આ ત્રણ પાત્ર છે ભક્તિમાં રહે. એટલે કાક બાપુ કીધું, ચારણ સૌ સરસ્વતી સેવે ને ગીત રામાયણ ગાય. બીજાનું કાં ન કીધું, મહાભારત ગાય એમ ન કીધું કાક બાપુ. ગીતા એ ચારણો માટે નાનકડા ભગવાન. અને આપણા શંકરદાનજી જેઠીદાનજી દેથા ચારણ એ લીમડીના રાજકવિ એમ કહેતા, દાખલા તરીકે હરિગીતમાં એમ તમને મને કાંઈક શાન આપતા હોય કે શું કરવું પડે ને શું ન કરવું. સંસારમાં સુખ પામવા કંગાલનું દુઃખ કાપવું આવે જતીથી શક્તિ દાન જનનું આપવું, પરણી તરિયા ઉપર પ્રેમ રાખી ઉચ્ચ કરણી આદરો ભવદધિ તરવા ભાવથી હરદમ સમરવા હરી. સંસારમાં સુખ પામવું તો શંકરદાન બાપુ એમ કહે છે, સંસારમાં સુખ પામવા કંગાલનું દુઃખ કાપવું. કંગાલ આપણે એમ નિરાધારને ફૂટપાથ પર પડ્યા એવા નહીં, અબજો રૂપિયા આવે ને જેનો જીવ કંગાલ હોય ને એ કંગાલ કહેવાય, એને ફટે ચડાવવાની વાત કરી. આ આજનો જે ધર્મસભા છે અને મને જે આમંત્રણ વરજાંગભાઈ આપ્યો અને બોલવાની તકને તમે જે સાંભળ્યું એ બદલ તમારું આભાર. જય માતાજી, જય મા સોનલ. અસ્તુ.
જય માતાજી. ભાઈઓ મામેરે જી તૈયારી કરી હરજીભાઈ મૂકે ચઈ આવી.